જય શ્રી રામ. આજે બીજ છે ચૈતર મહિનાની, તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસ. ચંદ્ર બીજ છે ને હાવ સમતોલ છે, સેજ છે વાંતરાદી મેલી, અને બીજ બતાવે છે કે પૃથ્વી વસોવસ સીધી ઊભી છે, એટલે તાપમાન વધારે પડે છે ચૈતર મહિનામાં, કારણ કે આ બીજ બતાવે છે કે પૃથ્વી સૂર્યની સીધમાં છે. જે જગ્યાએ સૂર્ય હાથમાં ને એ જ જગ્યાએ બીજ ઉગી બોલો, એટલે બધું એક લીટીમાં જ છે, એ પાકું છું. જે મેં આ કેમેરો ફોટો લીધો છે, જ્યારે સૂર્ય હાથમાં એ જ જગ્યાએ બીજ છે અને બીજ એ પડવાહી ઉગેલી છે. આજ તો મોટી બીજ બતાવી છે અને બીજ બતાવે છે કે પૃથ્વી હાવ સીધી છે, કારણ કે બીજ જ બતાવે છે કે સીધી છે, સહેજ આમ નમેલી છે. એટલે હવે ધીરે ધીરે વર્ષા ઋતુમાં જાહે, ત્યાં સુધી તાપમાન બહુ પડશે. લુકાર પણ હવામાન હાવ હુક્કા જ રહે છે. આપણે ધારીએ છીએ કે ભેજ થાય, પણ ભેજ જ થતા નથી. બોલો, આ વાદળા બાદલા થાય છે પણ કોઈ વરસી ન કે, એનું કારણ છે કે ભેજ જ નથી. એ થોડા ઘણા વાદળા થાય એનું કારણ છે કે અમાસને દિવસે ગુરુત્વાકર્ષણ બળ થયું હોય, એને કારણે આ વાદળાઓ નીકળ્યા છે. કારણ કે ઓણ સૂર્યગ્રહણે થયું, ચંદ્રગ્રહણે થયું, બધું ચંદ્ર અને સૂર્ય અને પૃથ્વી ત્રણેય એક લીટીમાં આવ્યા છે, એટલે એને કારણે આ બધું તાપમાન વધારે પડે છે. પૃથ્વી બરોબર સીધી છે. એટલે આપણો ભારત દેશ છે ને, આપણે ત્રણ ઋતુ છે, શિયાળો, ઉનાળો અને ચોમાસું. એટલે પણ સૂર્યગ્રહણ એ હતું. સૂર્યગ્રહણ દેશ વિદેશમાં બતાવ્યું છે, આપણે નથી બતાવ્યું. એનું કારણ છે કે આપણું જે ભારત છે ને એ ઉપર મધ્યમાં છે, એટલે એ ઉપર છે અને પૃથ્વી આપણી સીધી ચંદ્રની સૂર્યની સામે જ હતી અને પાછલા ભાગમાં બીજા દેશોમાં સૂર્યગ્રહણ બતાણું, કારણ કે જે ભારતનો જે ઉપલો ભાગ છે ને એ સૂર્યની આડો આવી ગયો, એટલે આપણે સૂર્યગ્રહણ નહોતું થયું. બીજે બતાણું સૂર્યગ્રહણ, કારણ કે પૃથ્વીનો પડછાયો પડે એટલે સૂર્યગ્રહણ દેશ વિદેશમાં બતાવ્યું છે. ચંદ્રગ્રહણ તો આપણે નહોતું બતાણું. એટલે ઓણ ત્રણેય વસ્તુ સીધી લીટીમાં છે એટલે તાપમાન બહુ પડે છે. આ મહિનો એક પડશે તાપમાન, પછી ધીરે ધીરે વર્ષા ઋતુમાં પૃથ્વી વહી જાય, પછી તાપમાન ઘટી જાય. પણ સૂકા પવન બહુ છે. જય શ્રી રામ.